નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાની અંદર. આજે આપણે મિત્રો વિડીયોની અંદર વાત કરીએ તો સરકાર તરફથી ખેડૂતો માટે છે તે 2025-26 માટે નવી નવી યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જે મિત્રો ખેતીવાડી વિભાગની અંદર જે ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા હતા કે આ યોજનાની અંદર ક્યારે ફોર્મ ભરાશે, તો એ મિત્રો યોજનાની અંદર છે તે આજથી જ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. છેલ્લી તારીખ કઈ છે, કઈ કઈ યોજનાની અંદર ફોર્મ ભરવાના છે, એ બધે બધી માહિતી મેળવીશું. પહેલા નંબરની અંદર વાત કરીએ તો યોજના છે મિત્રો વોટર કેરિંગ પાઇપલાઇન. એટલે મિત્રો આ ખેતરેથી બીજા ખેતરે પાણી લઈ જવા માટે જે આપણે મિત્રો પાઇપલાઇન કરીએ છીએ, એ પાઇપલાઇનની જો મિત્રો તમારે સબસિડી જોઈતી હોય તો હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. કેટલી સબસિડી મળે એ આગળ આપણે વાત કરીએ. પછી મિત્રો બીજા નંબરની અંદર વાત કરીએ તો તાડપત્રી. ઘણા બધા ખેડૂત મિત્રોના અમે વિડીયો બનાવીએ તો પ્રશ્ન હતા, કોમેન્ટ આવતી હતી કે તાડપત્રીની અંદર ક્યારે ઓનલાઈન અરજી ફોર્મ ભરાશે, ક્યારે સહાય મળવા પાત્ર થશે, ક્યારે ઓનલાઈન પોર્ટલ છે તે ચાલુ થશે. તો હાલના સમયની અંદર મિત્રો તાડપત્રીની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. તેથી આગળ વાત કરીએ તો મિત્રો પાવર સંચાલિત જે મિત્રો બેટરીવાળો પંપ આવે છે એ માટે પણ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. જે મિત્રો આપણે દવાનો સ્પ્રે કરીએ છીએ, દવા છાંટવા માટે જે મિત્રો આપણે બેટરીવાળા પંપનો ઉપયોગ કરીએ છીએ, એ પંપ માટે પણ મિત્રો હાલના સમયની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે. તેથી આગળ વાત કરીએ તો જે મિત્રો પંપ સેટ, જે મિત્રો ઓઇલ એન્જિન, જે મિત્રો મશીન આવે છે, જે આપણે મિત્રો કૂવાની અંદરથી પાણી ઉઠાવવા માટે કે દારની અંદરથી કે નહેરની અંદરથી આપણે મિત્રો પાણી નીકાળવા માટે જે મિત્રો ઓઇલ એન્જિન જે આપણે મશીન વાપરીએ છીએ, એ મશીનની અંદર પણ મિત્રો તમને સબસિડી મળવા પાત્ર થશે. એની અંદર પણ મિત્રો યોજનાની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. અને આ યોજનાઓની અંદર મિત્રો છે અને એક બીજી યોજના જે મિત્રો નિદર્શન કીટ આવે છે એ માટે પણ મિત્રો યોજના ચાલુ છે. આ યોજનાની છેલ્લી તારીખ છે તે મિત્રો 17/11/2025 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. ત્યાં સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી અને આ યોજનાઓની અંદર લાભ મેળવી શકો છો. અને મિત્રો વાત કરીએ તો કેટલી સહાય મળવા પાત્ર થશે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી.
સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તાડપત્રી માટે તાડપત્રી સહાય યોજના, તેની અંદર મિત્રો તમને 1250 સુધીની મિત્રો તમને છે તે સહાય મળવા પાત્ર થશે. તેથી આગળ વાત કરીએ તો બેટરીવાળો જે પંપ આવે છે દવા છાંટવા માટે, તેની અંદર 3000 રૂપિયાની મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. તેથી આગળ વાત કરીએ તો વોટર કેરિંગ પાઇપલાઇન, જેની અંદર 22,500ની સહાય મળવા પાત્ર થશે. અને તેથી આગળ વાત કરીએ તો છેલ્લી યોજના છે તે મિત્રો પંપ સેટ ઓઇલ એન્જિન આવે છે, તેની અંદર 13,500ની તમને છે તે સહાય મળવા પાત્ર થશે. આ ચારે ચાર યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ છે.
અને મિત્રો આવા દરરોજના વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલ ખેતીવાડી યોજનાને સબસ્ક્રાઈબ કરી શકો છો. કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરીને જણાવજો. તમે મિત્રો કયા જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.